નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગોધરા શહેરથી નજીકમાં આવેલ પોપટપુરા ગામમાં આવેલ સ્ટાર હોટલમાં ફૂડ એન્ડ સેફ્ટી ડિપાર્ટમેન્ટ દ્વારા રેડ કરીને જમવાના સેમ્પલો લેવામાં આવ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર, પંચમહાલ જિલ્લા ફૂડ એન્ડ સેફ્ટી ડિપાર્ટમેન્ટમાં એક જાગૃત નાગરિક દ્વારા ગોધરા વડોદરા હાઈવે ઉપર આવેલ સ્ટાર હોટલની વિરુદ્ધમાં ફરિયાદ કરવામાં આવેલ હોય, આ ફરિયાદને આધારે ફૂડ એન્ડ સેફ્ટી ડિપાર્ટમેન્ટના અધિકારીઓ દ્વારા હોટલમાં રેડ કરીને જમવાના સેમ્પલો લેવામાં આવ્યા હતા, જેમાં સબ્જીમાં વપરાશ કરતા ગ્રેવી અને દાલ ફ્રાયના સેમ્પલો લેવામાં આવ્યા હતા. જ્યારે આ અગાઉ પણ ફૂડ સેફ્ટી ડિપાર્ટમેન્ટના સત્તાધીશો દ્વારા આકસ્મિક તપાસ કરતા હોટલમાં મળી આવેલી ક્ષતિઓ માટે સામે નોટિસ આપવામાં આવી હતી, પરંતુ હોટલના સંચાલકો આ નોટિસને ધ્યાન પર નહીં લેતા હોય તેમ હાલ પણ હોટલમાં ગંદકીનું સામ્રાજ્ય જોઈને ફૂડ એન્ડ સેફ્ટી ડિપાર્ટમેન્ટના અધિકારીઓ દ્વારા સાફ સફાઈ રાખવાની કડક સૂચના આપવામાં આવી હતી. હવે જોવાનું એ રહ્યું કે ફૂડ એન્ડ સેફ્ટી ડિપાર્ટમેન્ટ દ્વારા લેવામાં આવેલ સેમ્પલો સામે શું કાર્યવાહી કરવામાં આવે છે.